નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે, એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, ફ્લેમિંગના ડાબા હાથના નિયમ માટે નીચેના પૈકીનું શું સાચું છે? એ પ્રથમ આંગળી ચુંબકીય ફ્લક્સની દિશા દર્શાવે છે. બી બીજી આંગળી વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવે છે. સી અંગૂઠો ઉત્પન્ન થતા બળની દિશા દર્શાવે છે. ડી ઉપરોક્ત પૈકી તમામ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત પૈકી તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, DC મોટર કયા પ્રકારની મોટર છે? A shunt motor, B series motor, C compound motor, D તમામ પ્રકારની. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી તમામ પ્રકારની. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી મોટરમાં ફિલ્ડ પોલના ફ્લક્સ આશરે ઝીરો હોય તો તેની સ્પીડ? એ આશરે ઝીરો, બી ઇન્ફિનિટિવ, સી કોઈ ફરક નહીં પડે, ડી ઝીરો અને ઇન્ફિનિટિવ વચ્ચે. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી ઇન્ફિનિટિવ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી મોટરના આર્મેચર દ્વારા ઉત્પન્ન થતો મિકેનિકલ પાવર નીચેના પૈકી શેના બરાબર હોય છે? A power input plus loss, B armature current into back E M F, C power input minus loss, D power input into efficiency. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે B armature current into back E M F. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી મોટરમાં આર્મેચરના રેઝિસ્ટન્સની સાધારણ કિંમત આશરે કેટલી હોય છે? એ ઝીરો પોઈન્ટ પાંચ ohm, B zero point zero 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 પાંચ ઓહમ, સી એક હજાર ઓહમ, ડી પાંચ ઓહમ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ ઝીરો પોઈન્ટ પાંચ ઓહમ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી મોટરનો શાફ્ટ ટોર્ક એટલે? એ શાફ્ટ પર મળતો બિનઉપયોગી પાવર, બી કાર્ય કરવા માટે ઉપયોગી ટોર્ક, સી મોટરમાં શરૂઆતમાં ઉત્પન્ન થતો ટોર્ક, ડી મોટરમાં ઉત્પન્ન થતું ખરેખર પાવર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, કાર્ય કરવા માટે ઉપયોગી ટોર્ક. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી મોટર ચાલુ થાય ત્યારે સપ્લાયમાંથી ઘણો વધારે કરંટ લે છે કારણ કે? એ તેના રેટેડ એચપી વધારે હોય છે, બી શરૂઆતમાં વધારે વોલ્ટેજ આપવામાં આવે છે, સી તેનો વાઇન્ડિંગ જાડા તારનો બનેલો હોય છે, ડી તેના બેક ઈએમએફ શૂન્ય હોય છે અને આર્મેચર રેઝિસ્ટન્સ ખૂબ ઓછો હોય છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી, તેના બેક ઈએમએફ શૂન્ય હોય છે અને આર્મેચર રેઝિસ્ટન્સ ખૂબ ઓછો હોય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી મોટરમાં ઉત્પન્ન થતા બેક ઈએમએફને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? A self induction voltage, B booster voltage, C counter E M F, D recounter E M F. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, કાઉન્ટર ઈએમએફ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી મોટરમાં ઉત્પન્ન થતું બેક ઈએમએફ હંમેશા સપ્લાય વોલ્ટેજથી ઓછું હોય છે કારણ કે? એ સપ્લાય વોલ્ટેજ ઓછા હોય છે, બી સપ્લાય વોલ્ટેજ સ્ટાર્ટર દ્વારા આપવામાં આવે છે, સી સપ્લાય વોલ્ટેજને આર્મેચર વાઇન્ડિંગનો સામનો કરવો પડે છે, ડી સપ્લાય વોલ્ટેજનો અમુક ભાગ ફિલ્ડ ફ્લક્સ રૂપે વેસ્ટેજ થાય છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, સપ્લાય વોલ્ટેજને આર્મેચર વાઇન્ડિંગનો સામનો કરવો પડે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી મોટરના આર્મેચર કંડક્ટરમાં એક દિશીય ટોર્ક ઉત્પન્ન કરવામાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા મદદ કરે છે. A brush, B body shaft, C commutator, D A અને સી બંને. તો મિત્રો, જે મિત્રએ આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.